સુરતના કપોતરા વિસ્તારમાં એક પડોશી હેવાન બન્યો છે પ્રભુ દર્શન સોસાયટી માં બાળકોના ઝઘડા જેવી નજીવી બાબતે બળદેવ ખતરાણી નામના શખ્સે પડોશમાં રહેતી મહિલાના ઘરમાં ઘૂસીને તેના વાળ પકડીને ઢસડીને બહાર ખેંચીને બેરહેમીથી માર માર્યો છે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે સુરતના કાપોદરા વિસ્તારમાં એક પડોશી હેવાન બન્યો છે મૂળ ઝઘડાનું કારણ નાનું હતું વિસ્તારમાં રમતા બાળકો વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી જેમાં રસીલાબેન મકવાણા નામની મહિલાને બળદેવ પત્ની મયુરી ખતરાણીએ ઠપકો આપવા આવી હતી તમારા બાળકે મારા બાળક જોડે ઝઘડો કર્યો છે પરંતુ મામલો એટલામાં શાંત ન થતા મયુરીના પતિ બળદેવ ખતરાણી ત્યાં આવે ચડ્યા અને મહિલા પર તૂટી પડ્યા પોતાનો કાબુ ગુમાવી મહિલાને ખરાબ રીતે વાળ ખેંચીને માર માર્યો મહિલાના હાથ ખેંચ્યા વાળ ખેંચ્યા અને ઘરમાં ઘૂસીને ઢોર માર માર્યો આ મામલે પીડિત રસીલાબેને જણાવ્યું હતું કે આ વ્યક્તિ મારો પડોશી છે આ લોક વિશે મને વધારે ખબર નથી મારી સાત વર્ષની દીકરીને આરોપીના પુત્રએ માર માર્યો હતો જેથી મારા મોટા દીકરાએ તેને માર માર્યો હતો આ વાતની જાણ આરોપીના માતાએ આરોપીને ફોન થકી કરી હતી જેથી આરોપી કોઈપણ વાતચીત કર્યા વગર સીધો મારા ઘરે આવીને મને માર મારવા લાગ્યું હતું આ અંગે કાપોદરા પોલીસ સ્ટેશનમાં રસીલાબેન મકવાણાએ લેખિત ફરિયાદ નોંધાવી છે પોલીસે બળદેવ ખતરાણી અને તેની પત્ની સામે ગેરકાયદેસર કાર્યવાહી હાથ ધરી છે